સવારમાં તો આ બાંગરિયું વહેલું ઉઠી ગયું. એ બાંગર, શું કરવું તારે? એકની વાહે બીજું ચોટે. પહેલાના જમાનામાં આમ રહ કાઢતા હોય ને એટલે એ છોકરા બેસી ગયા હોય, પણ અટાણના જમાનામાં આજુબાજુમાંય ફરકે નહીં. એને આ છોકરાને આ પરજાવને સાલોતરાની મજા ક્યાંથી જડે? એ છોકરાઓ આમ જો, હાલો આમ જો, આ સાલોતરે સાટવાનું હોય. આ નાના છોકરા હોય ને તો આ કેરીના ગોટલા ને સાલોતરા સાટવા બેસી ગયા હોય. અમે નાના હતા ત્યાં બાંધતા, અને આને તો કાંઈ દ્યો બટકા દ્યો તોય ખાવા હોય તો ખાય, નકર મોબાઈલમાં મથે. અને આમાં જે આનંદ આવતો ને એ તો કેરીમાંય ન આવતો હો.
થઈ નથી આવતો હજી કે.
એક સમય હતો, હજી ન આવે. એક તો આ ઓર્ગેનિક ઓલી ત્યાં કેરીઓ જેવી આવતી ને એટલે મીઠી લાગતી ને સાલોતરા એવા મીઠા લાગતા.
હમ. બહુ.
બરાબર ને? શું કેવું?
તો ઝાલોતરાય ખાઈ જતા
ખાતા તો નહીં પણ એમ ચાટવા બેસી જતા ને સાલોતરામાં.
છે ઝાલોતરાય મીઠા લાગતા એમ તો.
ના ના, સાલોતરામાં જે રસ હોય એ. આને આજે khodaldham બર્થડે પાર્ટીમાં જવાનું છે ને તો વહેલો ઉઠી ગયો છે સવારમાં. અને સ્કૂલે જવાનું હોય તો ઉઠાડી તોય થાકી જાય. આજ હૂતો રહ્યો તોય વાંધો નહોતો, તોય ઉઠી ગયો ક્યારનો. નાહી ધોઈને તૈયાર થઈને હવે રમે છે.
આપણે દીનુ મામા ત્યાં જવું છે, જેસીબી હાંકવા થયું.
બધે સિક્સ લાઈન એક સાઈડ ચા ફોર લાઈન જેવી લાગે.
કેવું તો જોઈ હતા.
ધૂળ નાખતા હતા.
હા, તે ઓલા મારા મામા છે ને ઓલા હર્ષિતના દાદા, એને એવું જ બનાવ્યું છે. આપણે ત્યાં જવું છે, તું મોકલજે પછી.
આપણે સીધ જાય છે શિવું, સીધ જવું જ તારે.
હમણાં પ્રિયાન વાડી આવશે જોઈએ.
કેમ સ્કૂલ નો ગયો આજે?
khodaldham જવું હતું કે
આયુબેન વાડી આવશે, આપણે આયુબેન વાડીએ ઉતરી જવું હે.
khodaldham જવાનું.
દેખાય જો.
જો ધૂળ પહેરી ને
શું ભરે છે? ધૂળ ભરે છે.
તું તું ભરે છે.
ધૂળ
તું બોય
ધૂળ ભરે છે. તાર ધૂળ ભરવીશ? વહેલો ઉઠીને તૈયાર થઈ ગયો આજ તો. બે કલાકમાં બે જોડી કપડાં બદલાવી નાખ્યા.
આમ તો જો,
કાં શિવ?
તઈ
અને કાલે ચોવીસ કલાક લગી નાઇટ ડ્રેસમાં આવેલું અને આજ બે કલાકમાં બે જોડી બદલી ગયા.
એક એમાં એવું એમ ડ્રેસ અસલ લઈ આવ્યા હતા એટલે નવો હોય એટલે મજા આવે. ઈ હવારે કાલ પહેર્યો તો આખો દી પહેરી રાખ્યો. હાંજે પરમદી પહેર્યો તો ને.
હાંજે પાછો ઈનો ઈ પહેરવો તો ફરે.
હા, પાછો હાંજે કજિયો કરી નીનો એમ કીધું કાલ હાંજ નો પહેર્યો છે, આજ હાંજે તો હવે નવરાવીને પછી બીજો પહેરાવતા હતા. બે ચાપટ ખાધી તો એ પહેર્યા બીજા કા.
વિકાસના કામકાજ ચાલુ જ છે બધે, ફ્લાયઓવર ને બ્રિજ ને. હવે ગોંડલમાં ઓલો ગુંદાળા ન્યાય આવો બ્રિજ બનશે, ગુંદાળા ફાટકે
પછી ગામ હેરાન થાય એ ભાઈ.
એ બ્રિજ બને એટલે એ ટાઈમ એ હેરાનગતિ.
ચોમાહે બધે, ચોમાહે અહીંયા ચોકડીએ ભેગા થાય બધા.
હા, ત્યાં પાણી હોય પાછું, ત્યાં આ બંધ કરશે ને એમાં પાણી ભરાશે ને ત્યાં પાછું એ ચાલુ થશે.
પુલમાં પાણી આવશે ને.
સાક્ષાત ખોડિયારમાં હાજર થઈ ગયા છે. આ birthday બોય ને birthday ગર્લ, ભાઈ બહેનનો બેયનો birthday સાથે જ છે. નામ બાકી છે. આ સ્પેશિયલ હોલ ધજા જે ચડાવવા માટે લોક ભક્તો આવે ને એના માટે ફાળવેલો છે. આ રીતનો કંઈક હોલ છે. માતાના દરબારમાં પહોંચી ગયા છે ફરી પાછા મા ખોડલના દરબારમાં સાનિધ્યમાં.
ખોડિયાર મને સાંભળે છે. હે મારી રૂમઝુમ કરતી આવી, હે મારી રૂમઝુમ કરતી આવી, આનંદ ઉત્સવને ગરબાની રમઝટ સાથે લાવી. મારી રૂમઝુમ કરતી આવી, હે મારી રૂમઝુમ કરતી આવી, ઝાંઝરની ઝનકારે માની સખીઓ સાથે લાવી. મોતી મેરાના ચોકમાં આવ્યા અંબે માં, ચોકમાં જગમગ થાય રે આવ્યા અંબે માં. મોતી મેરાના ચોકમાં આવ્યા અંબે માં, ચોકમાં જગમગ થાય રે આવ્યા અંબે માં. ઉડાવો લાલ ગુલાલ કે આવ્યા અંબે માં, ચોકમાં જગમગ થાય રે આવ્યા અંબે માં, રે આવ્યા અંબે માં, રે આવ્યા અંબે માં, રે આવ્યા અંબે માં.
ગરમી એટલી છે ને, ભેજવાળું વાતાવરણ છે, એટલે અત્યારે ધજા ચડાવવાવાળા સિવાય કોઈ ન હોય. અહીંયાથી અમુક લોકો આવેલા આવે છે, અમુક લોકો આમથી આવે છે. આપણે પેલા હજી ધજા આવે પેલા દર્શન જરાક કરી લઈ, પછી પાછા ધજા ચડાવશે ત્યારે જાશું પાછળ. ક્યાં નાખ્યું એ પોલું પાણી ભરતા હતા એ ભાઈ?
હા, ને નાખ્યું કેવું?
હાલે લે, તો એ તો નાખવું જ પડે ને પાણી, તો જ આ ઝાડવા લીલા છે ને. હાલો ચપ્પલ કાઢી નાખો કે કાઢી દઉં?
ચાલો હવે.
ત્યાં નીચે ઉતારી દઉં. હાલો પેલા આપણે જે જે કરતા આવી. હાલો ગરમ છે ને, ફટાફટ હાલ. હવે ઓની ઉપર વહી જા. જો બર્થડે બોય આવ્યો. જો તે એકલો આવ્યો તું? કેમ એકલો આવી ગયો?
પેલી છે.
હે
પેલી.
માતાજી. હાલ ઊભો થઈ જાજે.
હા હાજી સાહેબ.
શિવ ઊભો થઈ જા. જો ઊભો થા.
સો સો
જો હમણાં ધજા બીજી ચડશે, ઊભો થઈ જા.
હા ખાલી ના ના કાલ સવારે આજ નહીં. વધારે જોતા વધારે કરી દઉં તમને, પણ આ તો તમે મારે હોની જગ્યાએ ખાલી એકસો સાઠ એટલે ચાલીસ સાઠ બીજા સો તમારા. એમ નહીં, તમે લઈ દીધું, હું તમને સામેથી મેસેજ કરું યાર, તમે મને ક્યાં કીધું? પાંચસો પચીસ પિસ્તાલીસ હતું એટલે એટલે તમે મને ક્યાં કીધું? મેં સામેથી કરીને મોકલ્યા છે. મારે લાખો છે તો પછી હું એને કીધું જ નથી સાહેબ. આ તો હું તો આમ જ.
હા તો એવું.
એ ધજા ઉતરી ગઈ ને, હવે બીજી ધજા ચડાવશે ઉપર.
હા ના ના અત્યારે
હાલ ઊભો થઈ જા, ઊભો થઈ જા. અહીંયા ઊભું રહીને જોવાનું.
બહુ કરી હો સાહેબ.
હાલો શિવાય જય ફરતી ના આમાં.